જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. ગાડી વિડીયોમાં તમે Honda Shine ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. જો તમારે આ ગાડી લેવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Honda Shine bike તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજારને સોળના મોડલની ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. કિંમતની વાત કરું તો બેતાલીસ હજાર કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સાઠ હજાર કિલોમીટર ચાલેલી છે. સાવ ઓછી ગાડી ચાલેલી છે. આ ગાડીનો વીમો પણ શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. અને આ મિત્રો, ગાડીના કાગળિયા ઓરિજિનલ નથી, ઝેરોક્ષ કોપી સાથે તમને બધા જ કાગળિયા મળશે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું બે ચોત્રીસ સત્તાણું છ બાવીસ આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ ગાડી વિશેની બધી વિગતો આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.